આગળ સમાચારો તરફ નજર કરીએ તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મજરા ગામે ગઈકાલે રાત્રે બે જૂથ અથડામણ વચ્ચે કહી શકાય કે ભારે અથડામણ સર્જાયું હતું. ગામના મંદિરને લઈને થયેલી તકરાર ઉગ્ર બનતા સામ સામે પથ્થરમારો થયો હતો, જેમાં 7થી 8 લોકોને ઈજા પહોંચી હતી. આ અથડામણમાં કુલ 100 જેટલા વાહનને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. કેટલાક ઘરોના બારી બારણાના કાચ સહિત અન્ય વસ્તુઓને પણ ભારે નુકસાન થયું છે. એક કારને સળગાવી દેવાની ઘટના પણ સામે આવી છે. આ ઘટનાની જાણ થતાં જ મોડી રાત્રે એસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. આ અંગે હિંમતનગરના ડીવાયએસપી એ કે પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે હિંસા ફેલાવનારા 25થી 30 જેટલા લોકોને રાઉન્ડ અપ એટલે કે અટકાયત કરવામાં આવી છે. હાલમાં મજરા ગામમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે અને સ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણ હેઠળ છે. પોલીસે બંને જૂથ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને વધુ તપાસ શરૂ કરી છે.